નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 જાન્યુઆરી 2024 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 6500 રૂપિયા જોવા મળી રહ્યો છે. જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર આજે થોડો ફરીવાર સુધારો જોવા મળી રહ્યો છે. તેમજ અત્યારે રેગ્યુલર બજાર 6000 જોવા મળી રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ 6000 નીચે પણ જોવા મળી રહ્યા છે. દિવસે ને દિવસે ઘટાડો આવી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 5000થી 5700 રૂપિયા, હળવદ 4800થી 5675 રૂપિયા, મોરબી 4750થી 5700 રૂપિયા, પાટડી 5000થી 5600 રૂપિયા, બોટાદ 4675થી 5725 રૂપિયા, જસદણ 4000થી 5600 રૂપિયા, ગોંડલ 4301થી 6101 રૂપિયો, વાંકાનેર 3945થી 5806 રૂપિયા, જામનગર 4320થી 5600 રૂપિયા, ઊંઝા 4880થી 6500 રૂપિયા, થરાદ 5350થી 5900 રૂપિયા, વાવ 4501થી 5551 રૂપિયા, હારીજ 4800થી 5726 રૂપિયા, સમી 5000થી 5600 રૂપિયા, નેનાવા 3851થી 5250 રૂપિયા, વારાહી 5000થી 5700 રૂપિયા, દસાડા પાટડી 4900થી 5285 રૂપિયા, રાધનપુર 4800થી 5700 રૂપિયા, માંડલ 5250થી 5701 રૂપિયો, ધ્રાંગધ્રા 5141થી 5141 રૂપિયા અને પોરબંદર 4575થી 4575 રૂપિયા.